હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ તો ઘરે આપણે વધેલી જે ઠંડી રોટલી પડી હોય એમાંથી હું અહીંયા ટેસ્ટી એવો નાસ્તો બનાવી અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો એને આપણે વેસ્ટમાંથી બેસ્ટ પણ કહી શકીએ અને ટેસ્ટી એવો નાસ્તો પણ એમાંથી બનીને તૈયાર થશે. તો તમે પણ જો ઘરે રોટલી વધી હોય તો આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. તો માનવ માહિરના લંચ બોક્સમાં આજે શું નાસ્તો ભરવો એનો મને કંઈ આઈડિયા આવતો નહોતો. તો મેં રસોડામાં જઈને જોયું તો આ રીતે ઠંડી એવી રોટલી થોડી પડી હતી. તો વિચાર આવ્યો કે ચલ આ રોટલીમાંથી જ એમને કંઈક નાસ્તો બનાવી અને લંચ બોક્સમાં ભરું. તો મેં અહીંયા છ જેવી ઠંડી રોટલી લઈ લીધી છે અને આ રીતે પ્લેટમાં રોટલી આપણે એક એક લઈ અને એને કટ કરીશું. તો હું અહીંયા આ રીતે પીઝા કટરથી કટ કરી દઈશ. તમે જો ચાકુની મદદથી કટ કરવા માગતા હોય તો પણ ચાલે. અને હું અહીંયા જે નાચોસના શેપ આવે છે એ રીતે રોટલીના બધા જ આ રીતે નાચોસ રીતે કટ કરી અને રેડી કરીશ. તમે જો ગમે તે કોઈ શેપ તમારે કરવો હોય એ રીતે પણ તમે કટ કરી શકો છો. આ રીતે આપણે અલગ રીતે કટ કરીશું તો એમને જોઈને પણ નાસ્તો ખાવાનું ખૂબ જ મન થઈ જાય અને લંચ બોક્સ પણ આપણું બધું જ ખાલી આવે. સાઈડમાં મેં આ રીતે તેલ ગરમ કરવા રાખી દીધું હતું અને આપણે જે રોટલી કટ કરેલી છે આ બધી જ એ બધી જ આપણે અંદર તળવાની છે. તો થોડું એવું આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે ચેક કરી લેવાનું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આ રીતે થોડી થોડી રોટલી જે આપણે બધી કટ કરી છે એ બધી જ અંદર હું તળી અને આપણે રેડી કરવાની છે અને થોડી એવી ગોલ્ડન બ્રાઉન થાય એ રીતેની આપણે રોટલી તળવાની છે. તો આ રીતે થોડું એવું ઝારાની મદદથી થોડું પ્રેસ કરવાનું અને અંદર રોટલીના આ ટુકડાને બધાને આ રીતે તેલમાં ડુબાડી અને ગોલ્ડન બ્રાઉન થાય એ રીતે આ રીતે આપણે તળી અને રેડી કરીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે ગોલ્ડન બ્રાઉન આપણી રોટલી તળાઈ ગઈ છે. તો એને આ રીતે ઝારામાં લઈ લઈશું અને થોડું એવું તેલ પ્રોપર એવું રોટલીમાંથી નીતરી જાય ત્યાં સુધી એને આ રીતે કરી અને આ રીતે કાણાવાળા બાઉલમાં આપણી બધી જ રોટલી તળી અને લઈ લઈશું. એ જ રીતે જે બીજી રોટલી પણ કટ કરેલી પડી છે એ બધી જ હું અહીંયા ધીરે ધીરે કરી અને તળી દઈશ. તો આ રીતે મેં રોટલી ક્રિસ્પી એવી તળી અને રેડી કરી દીધી છે અને આ રોટલી તમે જો ચા સાથે ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. એને આપણે સાઈડમાં રાખી દઈશું અને રોટલી પર લગાવવા માટે હવે આપણે સોસ તૈયાર કરીશું. તો મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેવું મેયોનીઝ લઈ લીધું છે અને એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અને એક ટેબલ સ્પૂન જેવું મેં અહીંયા જે શેજવાન ચટણી આવે છે, આ રીતે એકદમ સ્પાઇસી આવતી હોય છે, એ હું અંદર લઈ લઈશ. જો તમે એકલો ટોમેટો સોસ લગાવવા માગતા હોય તો પણ ચાલે, પરંતુ માનવમાઈને થોડું એવું સ્પાઇસી જોઈતું હતું એટલે મેં આ રીતે સોસ બનાવીને આપણે રેડી કરી દેવાનો. તો બંને મિક્સ કરી અને આ રીતે સોસ બનાવી તૈયાર કરી દેવાનો. તો હવે એક બાઉલ લઈ લઈશું અને એમાં હું અહીંયા એક ઝીણી કટ કરેલી ડુંગળી અંદર એડ કરી દઈશ અને એક ઝીણું કટ કરેલું ટામેટું આપણે અંદર એડ કરી દઈશું. બસ ટામેટું અને ડુંગળીનો જ આપણે અંદર ઉપયોગ કરવાનો છે. અને થોડું એવું તીખું બનાવવા માટે મેં અહીંયા એક લીલું મરચું અંદર એડ કરી દઈશ. જો તીખું તમારે ના બનાવવું હોય તો તમે લીલા મરચાંને એક સ્કીપ પણ કરી શકો છો. હાફ ટેબલ સ્પૂન આપણે ચાટ મસાલો એડ કરી દઈશું, ચપટી જેવું મીઠું એડ કરી દઈશું અને ચપટી જેવું કાશ્મીરી લાલ મરચું આપણે એડ કરી દઈશું. આ બધો જ મસાલા તમે તમારા ટેસ્ટ અનુસાર એડ કરી શકો છો અને બધાને સરસ એવું આપણે પહેલાં મિક્સ કરી દઈશું. મિક્સ કરી અને સાઈડમાં રાખી દઈશું. નાચોસના શેપમાં રોટલી કટ કરીને આપણે જે તળીને રેડી કરી હતી એ મેં આ રીતે પ્લેટમાં ગોઠવી અને રેડી કરી દીધી છે. તો એના ઉપર આપણે જે સોસ બનાવ્યો હતો મેયોનીઝ અને શેજવાન ચટણીવાળો એ ઉપર લગાવી દઈશું. જો તમે એકલો ટોમેટો સોસ લગાવવા માગતા હોય તો પણ ચાલે. તો આ રીતે ધીરે ધીરે કરી બધી જ રોટલી ઉપર આપણે સોસ લગાવી અને પહેલાં રેડી કરી દેવાનો. તમને ઘરે પણ ભૂખ લાગી હોય અને રોટલી પડી હોય તો તમે આ રીતે તળી અને ઝટપટ આ ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો. તો આપણે જે ડુંગળી અને ટામેટાં કટ કરીને મસાલો જે બનાવ્યો છે એ ઉપર બધા જ ઉપર લગાવી અને રેડી કરી દઈશું. તો આ રીતે મેં બધા જ ઉપર ટામેટાં ડુંગળી પાથરી દીધા છે અને ઉપર વધારે ટેસ્ટી અને જોઈને ખાવાનું મન થાય એટલા માટે ઉપર હું અહીંયા ચીઝ ઉપર થોડું એવું છીણી દઈશ. તો આ રીતે બધા જ ઉપર આપણે ચીઝ છીણી દઈશું. જો તમને પસંદ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો આ નાસ્તો મારા માનમાઈને તો ખૂબ જ ટેસ્ટી લાગ્યો હતો. તો તમે પણ ઘરે તમારા બાળકો માટે લંચ બોક્સમાં ભરવા કે ઘરે ખાવા માટે જરૂરથી ટ્રાય કરજો. તો હું અહીંયા લંચ બોક્સમાં ભરી અને એમને આપી દઈશ. તો બધો જ નાસ્તો હું અંદર ભરી દઈશ અને ટેસ્ટી એવો નાસ્તો મેં બનાવી અને એમને લંચ બોક્સ ભરી આપ્યું હતું. તમે પણ ઘરે તમારા બાળકો માટે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. અને જો મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. જો તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.